નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
વડોદરા મહાનગરની બજેટની સામાન્ય સભામાં ભાજપના વોર્ડ નંબર 15ના કાઉન્સિલર આશિષ જોશીએ આક્રમક રીતે રજૂઆત કરી હતી. કાઉન્સિલર આશિષ જોશીએ વર્ષોથી ઉમા ચાર રસ્તા પાસે શુદ્ધ પીવાનું પાણી વરસાદી ડ્રેનેજમાં જતા થઈ રહેલ વેડફાટ અંગે આક્રમક રીતે રજૂઆત કરી હતી. ફોલ્ટ ન મળતા આશિષ જોશીએ સ્લેબ ન ભરવા દેતા માત્ર રેલિંગ ઝાડી મારી છે, પરંતુ હજી આ ઐતિહાસિક ફોલ્ટ પાલિકાને મળતો નથી.
ગયા વર્ષે વાઘોડિયા રોડ વોર્ડ નંબર 15માં ઉમા ચાર રસ્તા પર વરસાદી ગટરને સ્લેબ તોડીને સફાઈ કરવાની કામગીરી દરમિયાન અમારું ધ્યાન પડ્યું હતું કે એક મોટી પાણીની લાઈન ત્યાં લીકેજ છે. એ જોતાં અમે 18 ફેબ્રુઆરીએ સવારે ત્યાં જાતે જીવના જોખમે અંદર ઉતરી અને 50 ફૂટ અંદર ચાલ્યા બાદ પણ એ પાણી ફ્લોથી ક્યાંથી આવે છે એ મળતું નહોતું, ચોખ્ખું પાણી વહી રહ્યું હતું. સભામાં રજૂઆત કર્યા બાદ તત્કાલીન મેયર કેયુરભાઈ પણ અમારી સાથે બીજા દિવસે રાત્રે 12 વાગે માન્ય મ્યુનિસિપલ કમિશનર સાથે સ્થળ પર આવીને તેઓ પણ અંદર ઉતર્યા હતા 19 તારીખે, અને એ ફોલ્ટ હજુ પણ મહાનગરપાલિકાના અધિકારીઓ શોધી નથી શક્યા. આજે પણ આપ જોઈ શકો છો કે ઉમા ચાર રસ્તા પર ત્યાં ગ્રીલ બેસાડી દીધી છે, પણ એ ફોલ્ટ ત્યાં મળતો નથી. ચોખ્ખું પાણી એ જ રીતે વહી રહ્યું છે. શા કારણથી વહી રહ્યું છે એ આજ દિન સુધી એ ફોલ્ટ હજુ સુધી મળ્યો નથી.
અત્રે ઉલ્લેખનીય છે કે વર્ષ પહેલા ફોલ્ટ શોધવા તત્કાલીન મેયર વરસાદી કાંસમાં ઉતર્યા હતા, પરંતુ હજુ એ આ સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી અને ફોલ્ટ પકડાયો નથી. Report, Swarnim news.